ધ્રાંગધ્રાના કુડા ગામે વાડી વિસ્તારમાં ઘઉંના વાવેતરમાં પાણી પીવડાવવા બાબતે આધેડની હત્યા કરાતા ફરિયાદ નોંધાઈ છે. ધ્રાંગધ્રા તાલુકાના કુડા ગામે વાડી વિસ્તારમાં કંકાવટી ગામના પરિવાર દ્વારા મજૂરી ભાગે વાડી વાવવા રાખી હતી, ત્યારે ઘઉંના પાકને પાણી પીવડાવવા બાબતે વાડીના માલિક કે મજૂર માવજીભાઈ કાનાભાઈ સાથે બોલાચાલી કરી તીક્ષ્ણ હથિયારનો ઘા મજૂર આધેડને મારતા ગંભીર ઇજા થતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવના સમાચાર મળતા ધ્રાંગધ્રા તાલુકા પોલીસ ઘટના સ્થળે દોડી જઈ આરોપી અર્જુનભાઈ ચતુરભાઈ સામે તાલુકા પોલીસમાં ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નિમકનગર ઓપીના કુડા ગામની અંદર એક ખૂનનો બનાવ બનવા પામેલ, જે ગુનાના કામે આ કામે ફરિયાદી શ્રી નાગરભાઈ કોપરણિયાએ જણાવ્યા મુજબ નાગરભાઈ તથા તેમના પિતાશ્રી માવજીભાઈએ કુડા ગામની સીમમાં આવેલ અર્જુનભાઈ કોળીની જમીન વાવવા માટે રાખેલી હતી, જેમાં જુવાર વાવેલ હતી અને ગઈકાલે વહેલી સવારે આશરે 7 વાગ્યાની આજુબાજુ ફરિયાદી શ્રી તથા આરોપી વચ્ચે જુવારમાં પાણી વાળવા બાબતે ઝઘડો થયેલ, જે અનુસંધાને આ કામના આરોપીએ ફરિયાદીશ્રીને લોખંડની કોસ મારેલ તથા તેઓના પિતાશ્રીને પેટના ભાગે લોખંડનું ધણ મારેલ, જેથી સ્થળ ઉપર જ ફરિયાદીશ્રીના પિતાનું મૃત્યુ નીપજેલ અને તેઓને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ધ્રાંગધ્રા ખાતે લાવતા ડોક્ટરશ્રીએ તેઓને મૃત જાહેર કરેલ. આ કામના આરોપી અર્જુનભાઈ ગુનો કર્યા બાદ ભાગી ગયેલ હતા અને ટૂંક જ સમયગાળાની અંદર આ કામના આરોપીને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ધ્રાંગધ્રા તાલુકો પોલીસ સ્ટેશન ચલાવી રહેલ છે.
Reporter Salim Ghanchi, ABC news, Dhrangadhra.